Good morning. ગીરમાં આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને યાર, આજ કઈ ઊંઘ આવી છે. મસ્ત મસ્ત યાર, માખણ જેવું ગાડલું અને રૂના કુમડા જેવા ધાબળો હતો, કાંઈ મજા આવી છે. અને સવાર સવારમાં જો અહીં ઉંદરડી બિલાડી અમારે ચાલુ કરી દીધું છે. એક આ છોકરો એક અમારે યાર આવી ગયો છે ભૂલથી. હવે પ્લાન છે આપણે હે ને આજ આખો દી હે ને ગીરમાં રખડવાનો છે. જાગી ગયા છે ગાયે ગા, પેલા હે ને મોઢા ખંગાળ નાખ્યું. તમને પેલા અહીંનો હે ને બહારનો નજારો ચેક કરાવી દઉં, કારણ કે યાર દી સડીને માથે ઠેઠ આવી ગયો, અમને ખબર જ ન રહે ક્યારે હવાર પડી ગઈ. તમે ચેક કરો બહારનો નજારો, એવો દી ઉગી ગયો છે ને બધા બહાર હે ને કંઈક કામકાજ કરવા માંડ્યા છે. તો ગાયે ગા આપણે આ વિલામાંથી બહાર જાવી અને ધમાચકડી મચાવી. ટીવી આપી ને એમાં આપણે આપણા વ્લોગ ચાલુ કરી દીધા છે. તમે યાર લાઈક બાઈક કરો યાર, એ લાઈક કરીને. હા ભાઈ, આમ ટીવી આપી એનો આપણે ભરપૂર ઉપયોગ કરવી છે. મોટા મોટા ખંગાળ નાખ્યા છે ને પાછો ભાઈનો ઓર્ડર આવી ગયો છે કે નાસ્તો કરવા આવી જાઓ. તો આજે પાછો આપણે કાલે જ્યાં જમ્યા હતા ને ત્યાં ત્યાં ઉપડી ગયા નાસ્તો કરવા. સવાર સવારમાં છે ને આપણને ટાટું ટાટું જો દહીં આપી દીધું છે મસ્તનું, અને હારે છે ફાફડા, ચવાણું છે, એટલે ચવાણું નથી, આ પૌવા છે, ભાખરી છે, લસણ વાળું મરચું છે, પ્લસ ચાય છે. ચાય નાખો હાલો ગાયે ઘા. નાસ્તા પાણી આપણું થઈ ગયું છે અને અત્યારે છે ને 10 વાગી ગયા છે. કેમ કે મોડું કેમ છે ખબર છે, અહીંયા લોકેશનના ફોટા પાડશે ઘડીક, અહીંયા પાડશે ઘડીક, આ ટેન્ટનો ફોટો પાડશે ને આ પાડશે ને આનો પાડશે, હિસકામાં પાડશે, પાડી પાડીને આમ જો આમ 2-3 જીબીના ફોટા જ કરી નાખ્યા છે નકરા. અને હવે જવાનું આપણે દેવળિયા પાર્કે. ક્યારનો કહું હાલો જાવી હાલો જાવી, પણ હજુ કાંઈક વસ્તુ કંઈક 2-3 લેવા ગયા છે ભાઈ. અને ઓલો એક બાયુ જેવો તો એક હવે અંદર ગીરી ગયો છે, હજુ નીકળ્યો જ નથી. હાલ ને હવે તે તો યાર હવે Devaliya park એ પહોંચી ગયા છે ને આજે છે ને એક સિંહ છે ને બીજા સિંહને દોષ યાર, તમે આમ જોવો યાર, હમણાં તમને સિંહ દેખાડું. અને પાર્કિંગ એરિયા છે ને એવું બધું છે. અમે હજુ અંદર જ ગયા ને તો અમને સિંહ મળી ગયા પાણી પીતા, પણ આપણે એમને કાંઈ કહીશું નહીં, વાંધો નહીં વાંધો નહીં, તમે તમારે પી લો પાણી. અને હવે આપણે અહીંયા છે ને આગળ જવાનું છે, ટિકિટ લેવાની છે, કારણ કે અંદર બસની એવી અંદર ફરવા માટે ટિકિટ તમારે લેવી પડે. ટિકિટ લેવાની સુવિધા છે ને અમારી પાસે છે ને અહીંયા, કારણ કે છે ને ઓનલાઈન હાલતું નથી, તો બધા પાસે થોડા થોડા 20-20 રૂપિયા ઉઘરાવીને આપણે છે ને 760 રૂપિયા કર્યા છે. એમ કે એની ટિકિટ છે ને 190 રૂપિયા છે પર પર્સન. તો હું ગાય ગાય છે ને પેલા ટિકિટ લેતો આવું. ટિકિટ આપણા હાથમાં આવી ગઈ છે અને બસનું એટલે બસનું સૂચના આવી ગઈ છે કે તમારી બસ ઊભી જ છે, કાંઈ એકા થોડું. તો આપણે કોઈ પણ રોકાવટ વિના આપણે બસમાં યુઝ આવવાનું છે, કારણ કે જો આ સાઈડ બસ પડી છે અને આમાં તમારે છે ને સીટ ને એવું બધું આમાં લખેલું હોય.
વાહનમાં જવાનું
આપણી ચાલુ થઈ ગઈ છે અને આપણને એને ફ્રન્ટની સીટ મળી છે, કારણ કે યાર હાલો ભાઈ,
હેલો ગાઈસ,
કેમ હે? સિંહ જોવાના હે કે શિયાળીઓ?
સિંહ જોવાનો છે આપણે.
તું સિંહ હો, તું સિંહ હો.
હા,
સિંહ હે એટલે આપણે બાજુમાં એક સિંહ રાખેલો હોય, કારણ કે યાર આમે આમે સિંહ આવે એટલે કાંઈક પ્રોટેક્શન કરવા કાંઈક તો જોવે ને. કાંઈક આ એન્ટ્રી ગેટ છે, અહીંથી બસ આપણે નીકળી ગઈ છે. પૂછ્યું કે આપણે કેટલા સબસ્ક્રાઈબર છે, કેટલા હશે મારે?
લાખ 2 લાખ હશે.
લાખ 2 લાખમાં આપણે વાત જ નથી કરતા, આપણે જાજા હે. મોટો આંકડો બોલ કઈ,
500
આમ તાણી જ બોલ.
500 500 નહીં, 500 નહીં ભાઈ,
500 લાખ કેટલા? ખાલી 500
નહીં, 100 100 100 આવીશ.
ઓ હશે.
હા, 100 આવીશ.
અરે યાર, બેઇજ્જતી કરી નાખી હતી યાર.
કેમ?
1 લાખ ખાવા આયા, પણ જો આ બધા થોડા સબસ્ક્રાઈબર કરી નાખ્યા ને, ખાલી 1 લાખમાં 2000 ઘટે.
સબસ્ક્રાઇબ કરી નાખો ગાઈસ.
હા, હું તો હે ને એક વખત આવી ગયો હતો, હું આગળ બેઠો ને તો ભાઈને કહું કે પેલા હે ને હરણિયા રોજડા એવો આવશે. તા કે ભાઈ કે રોજડા એટલે હું? રોજડા એટલે નથી ખબર?
ના ના,
રોજડા એટલે હું નથી ખબર યાર, શું કરવું હવે મારે? આવશે હમણાં, આવે એટલે હું તને દેખાડું કેવું રોજડું હોય. આમ બધી કોઈ જોતો રે આવશે.
હમણાં આવશે.
તો ગાઈઝ, પહેલા હે ને આપણને દેખાના હરણ, હરણના બચ્ચા છે. અને આ રહ્યું એ શું છે એ તમારે કોમેન્ટ કરવાનું છે. આ હરણ નથી એટલું હું તમને કહી દઉં. આપણને આમાં રસ નથી, કારણ કે બે એટલે બે ઊંધું ફરીને હોઈ ગયા છે. આપણે પર બહુ ધ્યાન દેતા નથી, કારણ કે એ અમે બે સિંહ આવી ગયા એટલે ઓલાને કઈ જરૂર છે નહીં.
હા,
એટલે બસમાં ગરી ગયો હોય તો બસમાં ગરી ગયો મજા આવે, એ મજા આવે.
તો તો બહુ મજા આવે. હા
ગરી ગયો હોય તો ખબર પડે કેમ થાય, કેટલી વીએ.
હા, પેટમાં જોયું છે.
હું નહીં કરવાનો, અવાજ નહીં કરવાનો, અવાજ ડિસ્ટર્બ નહીં કરવાનો, રેડી.
હા, કરવો પડે એટલે ઈ લાગે.
કારણ કે બધા અત્યારે સીન એવું છે ને આરામ કરે છે, એટલે ખોટા આપણે જનાવરને હેરાન નહીં કરવાના.
હા,
આપણે જાગતા તો હોય તો શું કરવું પડે?
આપણે લાગવાનું.
આપણને કોઈક હોતા હોય ને હેરાન કરે તો કેમ થાય?
એના ટાઈમમાં આવવું જોઈએ ને. હા, એના ટાઈમમાં આવવું જોઈએ.
હે, આપણે ઉઠી જવાનું.
આપણે આપણા ટાઈમમાં આવીએ તો એ હોઈ જાય ને.
શું થઈ ગયું?
એનો ટાઈમ આવવો જોઈએ.
આપણને પાછા અહીંયા હવે દીપડાના દર્શન થઈ ગયા છે. એક જો અહીંયા તમને દેખાતો હોય છે, એક આમ ઓલી સાઈડ છે અત્યારે. જો જો બંગા ખાય નકરા. અત્યારે બધા એનો આરામ મોડ ચાલુ થઈ ગયો છે અને થોડો થોડો તડકો લાગતો લાગે એટલે બધા જો સાંયે નીચે વીયા ગયા છે. એક બે જ અહીં છે, એક જો અહીંયા લાકડા નીચે હોતો, એક ઉપર મોટું દેખાય અહીંયા, અને એક અહીંયા છે જ આમ તો જો દેખાતો હશે.
જો એક સામે છે, સામે
આ સાઈડ વધારે છે. આ એક તાજા માજા લાગે છે પણ ખાઈ ખાઈને ખડકે બધી માદા. ઠીક છે,
એક આ સાઈડ આવે છે.
આવે છે, આવી જા બસમાં, હાલ એક સીટ ખાલી જ છે.
હા, અહીંયા હું તારી બાજુમાં.
હવે તમે હે ને નોનવેજ સિંહ જોઈ લીધો, હું તમને એક નવીન પ્રકારનો સિંહ દેખાડું જે વેજીટેરિયન છે. જો અહીં લીલા કલરનો પ્યોર વેજીટેરિયન, અને બધા જો મસ્ત મજાના ફોટા અહીંયા ખીચાવે છે. ગેરંટી મારી વાળો, તમે આવો સિંહ ક્યાંય જોયો જ નહીં હોય. તમારા નામ અને વ્યક્તિત્વમાં હે ને તાકાત હોવી પડે. આ ભલે ખોટો સિંહ રહ્યો તમને, પણ બાકી આ બાજુ જો હરણિયું છે, હરામ જો અહીંયા કોઈ ફોટો પાડતું હોય તો બધાને સિંહ જ ગમે છે, કારણ કે સિંહ જેવું થવું હોય ને બધાને, પણ થવાતો નથી બધાથી. નવીન પ્રકારના પોચ શીખવી છે, ક્યાંથી ખબર છે તમને? આ બાજુ અમારા મેડમ થોડા ફોટા પાડે છે ને, અહીંયાથી અમે પોચ શીખી શીખીને અહીં અપ્લાય કરવી છે, ડાયરેક્ટ કોપી પેસ્ટ. દેવળિયા પાર્કમાં છે ને એક સ્ટોર છે જ્યાં વાઇલ્ડ લાઈફને લગતા કપડાં ને એવું બધું મળે છે. તો આપણે આ જો ગવર્મેન્ટ માન્ય સ્ટોર છે, અંદર વિઝિટ કરવા આવ્યા છે. અહીંયા ટોપી વોપી ને તમારે જે જોતું હોય મફલર બધી વસ્તુ મળી જાય. અહીં શું શું મળે અહીંયા?
આપણે અહીંયા દેવળિયા સફારી પાર્કમાં એક સેવાનિયર શોપ છે, જેમાં તમને ટોટલી વસ્તુ મળી જશે. કેપ છે, આપણે બેગ છે, પછી હેન્ડવર્ક છે, કોઈ પણ લેડીઝ લોકો ટૂંકમાં કરતી હોય છે, જેકેટ છે શિયાળા માટેના બધા છે, ટી શર્ટો બધા છે ગ્લોવાળા, પછી નોર્મલ પ્રિન્ટવાળા બધા છે. ટોટલી વસ્તુ આપણે અહીં મળી જશે.
એક વખત આંટો મારવાનો, તમને ગમી જાય તો લેવાનું, કે એવું નથી કે તમને લેવું જ પડે. ત્રણ વસ્તુ દેખાડું. જો અહીંયા મસ્ત મજાની ટોપી છે અહીંયા, ટૂંકમાં આખા ગામને ટોપી પહેરાવતા હોય એ હાલે તમે તમારે. પર્સ ને એવું છે લેડીઝનું, તે જેન્ટ્સનું ખબર નહીં રાખતા હોય કે ન રાખતા હોય. અને આ ટોપી રાખે છે આવો, જો આવો કંઈક મસ્ત મજાની આવી ટોપી પહેરીવાળી હોય ને, એટલે આમ કંઈક લાગે કે આ મજા ગયા હશે સાસણ બાસણ બાજુ. આમ કેવું લાગે? સારું લાગે. તો દેવલિયા પાર્કમાં કમ્પ્લીટ ફરાઈ ગયું છે અને ટાઈમ થઈ ગયો છે 12-1 વાગ્યાનો. તો પાછું આપણે જવાનું છે રિસોર્ટ, the land of lion વિલાએ, કેમ કે અમે લગભગ જમવાનું થઈ ગયું હશે, આપણે અમે અહીંયા પહોંચી જાવી અને એના પછી આપણે ક્યાં જવાની છે તમે આગળ આગળ જોતા રહીજો યાર, મને નથી ખબર ક્યાં જવાનું છે. એન્ડ ટાઈમે ગેટે પહોંચી ગયા હતા, અહીંયાથી યાદ આવ્યું કે આના ઉપર ચડવાનું તો રહી ગયું છે, કારણ કે આ એક છે ને હિલ ટાઈપનું, હિલ તો ન કહેવાય, ડિજિટલ બનાવેલું છે પગથિયાનું, જેમાં તમે અધર ચડીને અહીંથી તમે ફોટા પાડી શકો અને સંપૂર્ણ આ દેવળિયા પાર્કનો તમે નજારો જોઈ શકો. આપા આ તો સીડીયું છે ને ખૂટતી નથી, માંડ માંડ ટાંગલાને ટોશે પોગો આયા છે યાર, કારણ કે સીડીયું આમથી આમ આમથી આમ આમ ચક્કર અવરાઈ દીધા. ના પાડતો ઓલા કણે ચડવા નથી જવું. રિસોર્ટેથી બે ફોન આવી ગયા કે જમવાનું થઈ ગયું હોય યાર, આપણે રિસોર્ટમાં દેવા રોકાણા આવી ને સામેથી ફોન કરે કે જમવાનું થઈ ગયું હોય તમે રિસોર્ટે આવો. તો જો ગાયન ગાડી આપણી હિરોઈનને ઉપાડી છે, ડાયરેક્ટ રિસોર્ટ ભેગા. આ ભાઈબંધ તમે નો આયા ને, જોઈ મેં મજા કરવી છે મજા. તમને કીધું તું હાલો અહીંયા આવો, હવે જો મજા કરવી છે. થોડું થોડું ટાઢું લાગે છે પણ ગલગલિયા થાય છે.
ફાઇનલી હવે નાય નાઈને ભૂકા કાઢી નાખ્યા છે. હવે પાછું કોરું થઈ ટાયર ચડી ગઈ છે. ખરા શિયાળે મારા બેટા સ્વિમિંગ પુલમાં નવરાયો.
દોઢ કલાક નાયા અને હવે હાદે ફરી ગયો હશે અને વગર ડાકલે જો ધ્રુજારી ચડી ગઈ છે. એક આ બાજુ ધ્રુજે છે, એક આ પડ્યો પડ્યો ધ્રુજે છે.
વગર ડાકલે હવે, વગર ડાકલે મળી વગર ડાકલે હવે.
પણ કાંઈ વાંધો નહીં, મજા આવી તોય, કારણ કે યાર આમ મજા જ આવતી. આમ ટાઢું આમ ગલગલિયા જેવું લાગતું, પાણી લાગતું ખરા ટાઢું, પણ આમ મજા આવતી. તો નાઈ નાખ્યા હીવી અને હવે થવાનું કાંઈ કાંઈ કોરું, નકર સડી જશે શરદી ને ટાયર્ડ ને તાવ. સાંજના વાગી ગયા હાથ, 2 કલાક આપણે નાઈન હોઈ ગયા હતા અને અત્યારે સીધા બહાર નીકળ્યા ને તે અંધારું ડાયરેક્ટ. અને હું પૂછવા ગયો તો જમવામાં બને છે રીંગણાનો ઓળો અને બધા અહીંયા થોડી થોડી ટાઈટ વાય એટલે કોટ પહેરીને ડાયરેક્ટ સીધા બેસી જ ગયા છે. અને ફોન ઘુમાડે છે, બીજું ત્યાં કાંઈ થાય એવું છે નહીં. અને હમણાં સાંજ પડે એટલે થોડોક ભઠ્ઠો ભઠ્ઠો કરવી, ટાઈટ ઉડાડવાનું કંઈક કરવી તો કરવું પડે.
એમ કર્યું હોય તો કેતો હોય તો.
તો અત્યારે મસ્ત મજાનો ભડકો થઈ ગયો છે. એટલે ભડકો થયો નથી, આપણે કરાયો છે. ટૂંકમાં આપણે વિલામાં જે હેવી ને અહીંયા સાંજે બેઠા હતા તો ઓલા ભાઈને આપણે કીધું કે આવો ભડકો કરી દે, તો આપણને હળગાવીને દઈ ગયો કે તમે તાપો, તમે તમારે જેટલું તાપવું એટલું. તો મસ્ત મજાનું તાપી લેવી અને જો એનાથી વધારે ટાઈટ લાગશે એટલે ડાયરેક્ટ વિલન અંદર ગીરી જવાનું હોય ધાબળામાં.